ડોશી, કોઈ સમાચાર હોભર્યા?
હા. ડોહા, હું તો કોઈ હમાસા નહીં હોભળ્યા.
પેલા ડાયોજી અવસર કરી છે, ખબર છે?
ઓહો,
જમણવાર છે, પણ જવાનું તો નહીં જ જવું. ચોખીન સટવાત
પણ ડોહા કીધું એ નહીં કે કીધું હોય તો જાવજો.
કે હવે આવું તો ઓના એકન જમવા નહીં જવાનું.
શમ કહેવા આવું તો,
ના, ખબર તો છે કે આપણો કોઈ વ્યવહાર નહીં, હું કા જવું પડે ખોટું?
પણ ડોહા કહેવા આવું તો જવું પડે.
ઉતાવળી ના થઈ જતી મને પૂછ્યા વગર.
હારું, નહીં જવું બાપા.
તને જવું પડે કે જવું પડે ખબર પડે છે તને?
પણ કહેવા આવું તો જવું પડે કે ના જવું પડે?
આપણા આખું કુટુંબ મેકીને જવાતું હશે? ભાઈઓ કેમ કરવું પડે?
એ વાત
આપણા ભાઈઓ ભેગું રહેવાનું છે.
એ વાત હાચી.
તને કાલ ડોશી કીધા વગર જતા રહીએ નહીં, કોઈ ડખો પર હતો એટલે કીધા વગર જતી નહીં, પાછી ડાઈ ના થઈ જયું કીધું.
જમણવારો તો આજ સંકાલ નહીં. એ વાત એ હાચી. એ હા.
ઓવા
અને આવું છે નેનજીને આવું તો યાર કહી દઉં તો પછી મારી કોમ સાથે જવું.
વાત સાચી છે, પણ મારા કાકો ખેતરમાં જ્યાં છે, ફોન કર્યો છે તે આમ હવે આવશે આગળ આગળ.
તાણે કશો વાંધો હું યાર વાત જોઈને જ ભાઈ બેહ્યો છું. હું છે ઘેર યાર આ અવસર છે અને આવું જ મહેમાન એટલે મારા થોડી હળમળા વધારે છે.
હા, અવસર હોય એટલે તો ડાયા કાકા હળમળા રહેવાનું જ.
તા અને મારે શું હતું ભાઈ, આ મારો છોકરો રહ્યો ને આયોજન એનું બધું કર્યું હતું નસબોરનું, એને મને કીધું કે આપણા બાપા આવું કરે ને કઈ નાખો.
હા, ઓહો.
હા તાણ
એ તો એ જ હોય કે
તને કીધું ના તું લે તમે હે તમાવજે.
કાકા બહાર જો તો તે હાલ આવીને બેઠો જ છું.
આવો નેનજી.
હું બહાર જતો ઉભો થા.
આ ડાયબા.
ઓવા આયા તા હું ગયો નેનજી શેતમજી આયા.
હા, આવો આવો ડાયલાલ આવો.
ઓવા આયા રોમ રોમ.
હા, ખેતરમાં યાર અત્યારે જી આયા, પેલો નળો નાખ્યો તો બંધ થઈ ગયો, તે પેલી આશારી વાદે થોડી માથાકૂટ થઈ પાછી.
એ તો ભાઈ કરવું પડે બધું યાર, પણ હું કહું છું જો અમારી વાત સાંભળો, મારા ઘેર છે અવસર કાલે, બરોબર?
હા,
એટલે તમારા કુટુંબમાં બધાને કહી દેજો કે કાલે આપણા ઘેર જમણવાર છે એટલે ખાવા આપવું, બરોબર?
એ તો વાત સાચી છે ડાયાજી, પણ હારું મારે પેલા પેલા હા ના પરાય યાર.
હા ચમ
તાણ આ તો યાર તમે આયા છો એટલે બે હવા દઉં છું, બાકી તમને ખબર તો છે કે આપણો વિરોધ કેટલો છે.
અલ્યા વિરોધની વાત છોડો કે એ બધું પણ આવું ભેગું રહેવાનું હોય એ વિરોધમાં કશું નહીં.
હા,
એ તો આપણો ઘડ્યો વખત હતું યાર, હવે એ બધું ના હોય.
ના ડાયાજી,
હવે
વાત સાચી છે તમારી, પણ મારા યાર ભાઈઓને પૂછવું પડે બધાને યાર, બુધાઈ વન આ તો કાલ અવળું થાય યાર, હું વાત કરો છો?
કશો વાત કશો વાંધો નહીં, તે તાર પૂછજો અને ના કોઈ એ નહીં પાડે. ચમ ઈવાના અવસરમાં અમે આયા છીએ ને વાત કરો છો?
એ તો વાત સાચી છે, પણ વચ્ચે પાછું નતું પેલું મીટિંગ કરીને કીધું કે લે આ નહીં જવાનું.
એ તો
અમારા આ બધા લોચા છે યાર વચ્ચે.
હા ને તો કશો તે તાર તમારા ભાઈઓને ભેગા કરજો, વાલજીને ને બુધાજીને બધો, અને તે તાર મીટિંગ કરજો, પણ આપવાનું છે આપવાનું છે આપવાનું છે, બરોબર?
જો એ રે કેશી એ સમાચાર તમને કાલ દસ વાગે હું આલું.
એ બધું તે તાર પૂછજો ને બધું કરજો, પણ એ ગમે તે કરજો મનાવજો, પણ આવજો ખરા, આપણા આપવાનું છે, ભેળબા દેવાનું નહીં, બરોબર?
વાત સાચી છે ડાયાજી. જો આખા ગામમાં પાછો હું આગેવન, બરોબર?
ખરા ની યાર
હવે મારા આગેવાન થઈને તમારે પેલા પેલા હા ના પાડી દેવાય, મારે એ બધાને પૂછવું પડે યાર તને.
હા એ વાત સાચી તમારી, પણ હું કહું છું તે તાર પૂછજો, પણ આપણે બગાડવાનું નહીં, બને એટલું ભેગું રહેવાનું છે.
એ વાત સાચી છે ડાયાજી, પણ તમારે થોડી ફરજ આવે છે કે યાર આ અવસર કરો છો એટલે ચાર જણાને પૂછ્યું હોત પેલા પેલા તમે બધું આદરી દો ચોથી મેરાવો તાન કયો.
મારા તાણ
આખા ગામમાં યાર હું આગેવાન માણસ છું, મને તો હમાસર આલવા પર ને આખા મેલ્લામાં તમે મને કહી દો ને એટલે આખો મારો મેલ્લો છે ને હું કબજો કરી નાખું ફટ દઈ.
હા એ એ વાત સાચી, પણ મારી વાત સાંભળો, એ મારી ભૂલ થઈ જાય કીધું નહીં યાર, મારી ભૂલ છે, હું મારી ભૂલ માનું છું, માફી તમારી માગું બસ, પણ ગમે તે કરીને આવો,
તાને તો ડાયાજી તમે પેલું પેલું રોધી ના નાખો, બધું ખોટું બગડે. એટલે હું તમને આ બધા મેલ્લાવાળાને ભેગા થઈ ને પૂછી ને કાલ સમાચાર આલું, બરોબર?
કશું વાંધો નહીં. હેલો, ભૂલ ના થાય. એ
ખોટું આપણે કોઈનું રહોડું ના બગાડાય યાર. આ તો
આબાનું છે, રહોડું જો બગાડવાની વાત કરો છો યાર.
ના એમને ના આવાય યાર.
હો હું જાઉં.
જોત્યો
ઓવર.
હાય ભત્રીજા
ડોહા જવાન છે કા?
જવાતું હશે એમને જવાનું છે તે ફટે ના પૂછવું પડશે પેલા વાલજી ને બુધા બધોન.
હા, બે ત્રણ જણા પૂછો તો ખબર પડે.
તાને
હું કેવું કાકા?
તાને પૂછ્યા વગર જવાય આપણે હફ દઈ યાર.
ના જવાય, હડલાઈન તો ના જવાય.
અને એકલા જઈએ ને તો ઘર નીકળી જાય આપણું.
તાને કોઈ આપણે ખાવા
ના કે આપણે તો ડોહો કરી એ ખરું વળી, હાચી વાત કો ખોટી વાત?
તું તાને દોઢ ડાઈ હું ખાતો હશે વચ્ચે ખોટી ખબર ના પડે.
ડોહા તો આટલા બધા છે કાયા થશો મારા ઉપર?
કાયો થાવ કે આગેવાન છું, આખા ગામમાં મોભી માણસ છું હું.
પણ બૈરા ઉપર તો ડોહા કાયું ના થવાય.
વાત કરીશ તે હેઠ મોયદાર વધવાન કર છોની મોની પંચાયત કર્યા વગર વધારાની ખબર કોઈ ના પડે ન્યાય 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 કરશે વચ્ચે.
હા હેડો.
વાત સાચી છે.
જો ભત્રીજા પૂછ્યા તાસ્યા વગર છે જતા ના રહેતા આડાવડા.
હા હા હા
કાતરો સડ્યો. હાય હું કીધું આ તો ના હોય તો હું બુધાઈવન બોલી આવું છું વાયકન ઘેર જ.
હા હા બોલાઈ આવી હતી હો.
જા વાલજી બેવન બોલાય લે કે મારા કાકો બોલાવજો હો.
માર ચંપલ પહેરે.
હા લે.
હું કરવું હું કરવું ભાઈ કયો ખાણ જો જો રેલવે છૂટી છે પેલા હાઈવે ઉપર દ્વારકા એમ જો જો ઉડ તો છેટલી પડી છે ઈયળો. હા ઈયળો તને બધું પાકમાં નુકસાન એ નુકસાન કરી છે. ઘવામાં ના પડું તો સારું છે. હા નકા પછા હમુરદા જહું અનાજમાંથી. હા ખાને હું કરવું ભાઈ? હા હા ઘરમાં પેઈ ગયો છે ઘરમાં. ના ના ઘરમાં ખાવાનું માં ભર્યું છે એ પેતી હશે. હા પછી જોક તો શોખ આગી જો. હા રણમાં. હા
હું સૌ ભાઈ
જો કે ભાઈ આ ઘરમાં જ હોય છે. હા
એ તો કેટલી છે પણ એને ના વાર વાર કરાય તો આય જ નબી મારી વાતો પર ખાટલો કાઢજો,
પણ ખાઈ જાય ઉપર સાણી ને એટલે ખાટલો લે આ લ્યો કે બે.
ખાટલો કાઢો કોમ લાયો ગમતી પણ હારું એ વાત આવી છે ને તે હું કરવું મને તો ખમાતું નહીં અત્યારે, ખમાતું નહીં હોય.
બોલો ભાઈ બુધા ભલે આયો. આ લે આપણે તો માટલું નહીં પણ કોઈ પાણી હોય તો પીવા.
પાણી નહીં પીવું હાલ, મને કશું ભાવતું એ નહીં, કશું પીવું એ ગમતું એ.
ચમ
તું બેસી આ બાજુ બે બે
એવું તારે? એટલે લે ના તો સાબા મેલું ભાવતું ના થાય
ચા નહીં પીવો. બૂટ જોજે છોકરાના લાયો,
એટલે આમ છોકરાને આમ તો મેલી તને હું છોકરાના પહેરી તારે તારે ના તો
તને લેવા આવ્યો છું. જો ચોખ્ખી વાત કરું, બધું કોમ પડી મેલીને જવું પડશે આપડે.
શમ સો જવું છે કે હે.
એટલે ડોશી રહી ને, હા ડોશી લાવવાનો વિચાર છે, કારણ કે પેલી જે જઈ ને હા એ રે પાછું આવવા મોની છે.
હા કે કેતા તા લે કીધું લાવો કે ના કાળી પડે છે કાળી પડે. તમે તો શું ધોળા હતા?
મેં અકાતી હતી લ્યા પેલા એ
અલે પણ તું એ શું નાતો તાને રે ગંધાતી તાન? હે
એટલે પણ ઓને બંધ બંધ થઈ જશે ચોકન. ઇન ભાઈઓ કોમ કરાવે છે કે કોમ કરાવે છે, અમુક કે છે ડોહા આબુ છે.
હા હા,
અમુક મારે તાર લાવવી જ પડશે, અમુક કોઈ રસ્તો જ નહીં.
એવું છે? ના ના, વાપર્યું લાય ઇનામ પેલું કે અને હોભળાય, હું એકલો તો ના આવું પાછો હંકાતી.
જાઉં.
અલ્યા આમાં ગામમાં બધા કઈ જાય કે આ જો કે લઈ આયા એકલા. હા જઈ એના કરતા આગેવાનને લઈ જા પર ને જી બેનજી. હા
હા તે લઈ જઈએ, કોઈ વાત બાત હોય તો વળી છે પછી ઉભા ફટ લઈને ટેકો થાય આપણો તો.
તાને તાને હા, પાંચ જણા જી ગયા તો આમ ફરક પડે. હા,
જવું તો પડશે યાર.
બે જણા જઈએ માર ખાઈ નાખીએ તો.
કોઈ ના મારે હોબળી, કોઈ ના મારે.
હા હા હા, બીજું તો શાંતિ છે.
બીજું કે એટલે છે ને તૈયાર થઈને આવ્યો છું હું.
અને હોભળો કે તમને કોઈ વાત મળી છે આ ગામમાં?
હા હની
આપણા ડાયાન કોઈ અવસર છે, બોલાયા નહીં, મને તો હજી કહેવરાયું નહીં, પણ કે મતલબ હમાસર મળ્યા છે.
હા હમાસાર તો જુઓ, આપણને તો કોઈને કેવરાયું નહીં. શું
પૂછ્યું નહીં આપણને એ ખબર છે એટલી.
અને એમાં મને તો જોને કાઢી નાખેલો હોય ને, હા એમાં પૂછતા જ નહીં હમુદા હમુદા.
હા હા,
તે આપણે ત્યાં શું પૂછવા જવું છે? ના પૂછું તો આપણે એવું તાન તાણ ઓય ઈ કણ થોડું કોઈ અઠવાડ ખાવા જવાનું છે.
હું લેવા જવું પર ઉપર પડતા નહીં જવું આપડે, વાપર્યું
અરે ઘેર વંગા આમ બળી ગયેલી છે ઘેર ખાવ પણ જવું ના મોડ
તાને હવ થાને કોક મોટું ગમે જેટલી જાતની વાનગીઓ બનાવતા, ખાવા નહીં જવું કે વંગારને આમ મેકે ના લેવું હું બ્લોગ કરવું.
નહીં ખાવી વાનગીઓ એવી હું વાનગોણ કરવાનું.
તાને હું
વાલા કાકા, બુધા કાકા, મજામાં છો?
આવું ભાઈ.
આવો ભાઈ, મજામાં છીએ. ઓ શેમ છે બે
મા કાકો ઘેર બોલાવતા હતા.
શ્યામ વળી નો પાછો હું હે?
અલ્યા મારા પેલું કોમ યાર અધૂરું રહે યાર.
હા ઓ ભાઈ, જતા આઈએ ને રે, વાત કરીએ તારી. હા, તારે આપણે ડોશી આવી જાય તો વળી હેડ જે તાને હું.
હા ઓય હે ના આવજે રે બે તાર કાકા કે અમે આવીએ જા કે
હો હો કા હા,
વાલજી પણ લોબુ ના કરતા હોય કણ મારા યાર પછી પેને મોડું થાય યાર. મારા પર ત્યાં જવાનું મોડું થાય યાર.
કશો વાંધો નહીં, આપણે તો જઈને આવતા જ રહીએ છીએ.
મેલ દેજે હેડ.
કેવું સારું હો.
લો આળો કેટલો આળો.
ડોશી આમ થોડું રાગ રાગ વાર કે હરફર હરફર વાર છે, આ ઉડાડે છે કેટલું
અ પણ ડોહામાં ઉડાવ વાત કરો છો નવરી રેત છે ઘરમાં.
તાણ રેત છે, ખબર છે કે હમણાં પ્લાસ્ટર કરાવવાનું છે, પણ હા કાકે થોડા દાડા તાણ. હાય આ પેલાને મોકલ્યો છે, ભત્રીજો આવે એટલે મારા પાસે બહાર નીકળવું છે.
કાકા કઈ ના આવ્યો?
કઈ ના આવ્યો ને બેસ હો આવ્યો હે.
ઓવા આ પેલા અબ્બા કહેતા હતા પાછા બુધો કાકુ ની.
કોણ તે વન તો બોલાવાના જ છે કે. હા પડી મેલે રે ડોશી, પડી મેલ મોડા વારજે, આ ખોટા આવો પાછું ઉડતું હોય ને આવું.
હા પણ ડોહા આ તો વાર દઉં કો
ભાઈ રે હોસ કઈ ના ખાલી.
આઈને બે હું તો બાપા.
હટ આવો, એ આવો, જય માતાજી.
જય માતાજી.
લે આવો આવો.
આયા
ઓય
ડોશી
હા
હા હાય
સામેલ ના હોય તો સોટો હેઠ ફટાફટ તો શરબત બનાવી દે.
ડોહા દૂધ ફાટી ગયું, લેબુ નહીં.
હા ચાલશે. હાય
હાય બોલો કેવું સાલા છે કયો આપણા?
શું કયો? બસ હેડ્યું જાય છે.
ચાલે જાય છે.
હા,
હા જો આપણા મેં તમને એ માટે બોલાયા છે, આ પેલા ડાયોજી રહ્યા ને એવા અભિષેક લીધો છે બરોબર, એટલે મારા પહાડે રે આવીને જ્યાં કે તમે બધા જમવા આવજો.
ઓવા પણ તમારે ના નહીં પડી પડાવતી મુઢાથી આખા ગામને ભેગા થઈ કીધું છે કે નહીં જવાની વાની.
પણ
હે
મેં કીધું પણ એવા શાલ લીધો તો યાર કે ગમે તે કરો આવવાનું જ છે બરાબર, એટલે પાછા મેં તમને બોલાયા.
એ તો કી પણ આપણા વચ્ચે મીટિંગ નથી થઈ ગઈ, વાત તો થઈ ગઈ હતી નેનજી.
અને હા તાણે કેટલી વખત કીધું છે કે છોકરું એ ખાવા નહીં જાય લ્યો.
અને તમે આગેવાનો તો બધું તમારે કૂટી લેવાનું હોય, આ બધું જેની જેની વાતો બધાને મિટિંગો કરવા ના હોય એટલું તમારે અમે આલ્યું છે ને, કરી લે તે તાર
હા તાણે તાણે હું
વાત સાચી છે, મેં એ ના જ પાડી હતી, મેં કીધું ભાઈ કોઈ આવશે નહીં
તાન.
તાણે
તાન, પણ એ નતા માનતા એટલે મારા તમને યાર પૂખવાની ફરજ નહીં. તાન
અલ્યા એક એક વખત બોલે ને જે આપણે, હા એટલે વાત પટી જાય પછી
હા તો અભરો ભાઈ આપડે કોઈને નહીં જવું.
નહીં જવાનું કે તાણ
તમે કયો એમ કરવા તૈયાર છે, નહીં જવું નહીં, તમે બોલો. તમે આગેવાનો તો શું કરવું છે, જવું છે કે નહીં જવું? તમે મોઢાથી બોલો.
બુધા Budhalal જવું છે એટલે નહીં જવાનું ઈ કાન આપણે કોઈ.
અને Valji બધું ગમે તે કયો પણ છે ને, આગેવાન આપણે કર્યા છે, આખા ગામનું બધું એરિયા સંભાળે છે, એરિયા આપણે એમ કે નહીં જવું, અરે તો નહીં જવું, ગમે તે હોકે લાખ વાનગીઓ બનાવી હોય. ફોન આવ્યો, ફોન ઉપાડો.
એ તો સચ કે
હા
ફોન આવે તોય ના પાડી દે.
અલ્યા યાર કીધું જ ખરું, મીટિંગમાં બેઠો છું. હા એ પછી કરી આલું છું હેડો. હા રેડો, એક બાયડી તેરવા જવાનું છે એમાં યાર ફોન ઉપર ફોન કરે છે.
હા, એ તો તમારે રવાનું, પણ તમે બોલો કે અમે શું કરીએ?
હોભળો આપણે નહીં જ જવું, તાને
બસ
હા એમ
પૂછ્યું નહીં તે કરે અવસરે રહ્યા.
તાણે હા તાણે
હું કેવું ભાઈ આપણે રમુંડું લગાડે પૂછ્યું નહીં તે અમે રહ્યા કરશે અવસર. જોવો
તને હો કરતા કરવા જો. અરે બધામાં જેનો જેનો
કરવા જો હા
હોભળો, આપણા મહેલામાંથી આવરું છોકરું એ ના જવું જોવે જમવા,
અવસર હોય તોય
ના જવું જોવે છે
જેનું છોકરું એ નહીં મોકલવાનું.
એ પોતપોતાની જવાબદારી રહે.
તાણે.
પછી
તાને આપણે બધા જો આપણે બધા થઈને એક થઈને કરશું ને ભાઈ બુધાજી તો બધું થશે.
હા હા હા
પણ ઓમો એવું જવાલજી હું કાલ ના જાઉં તું જતો રહું તો
ઓહો હરખા થવાનું થાય ને.
હરખું થવાનું થાય
ને ફર્સ્ટ જોવો હું કઉ છું જે જશે ને એને કાયદેસર સજા કરવામાં આવશે.
હા
ભાઈ, કાયદેસર
હા ઓહો એ ખરું
એકલો મેં કીધે આનો એકલો.
નકવ થાય.
એકલો.
અરે
હવ ર પડ્યો ર ઈવન આલી દેવાનો તમે તાર બરોબર ધંડોશી, ના જવું તો કોઈને ના જવું.
હા
તે નહીં જવું.
હા તે તાર ઘેર મોથા લઈ
પેલો આપણી વાત,
લે હેડો બોલો બીજું.
તમારે કેવું અને હોભળો કે
મારી વાત લઈ
હા
આપણે ઓવાને પેલો રિહાઈ નહીં બેઠો ઈ ઓન લાવવો છે, અમે ઉણોણો છે ઈ રહ્યો
મારા વાળી કયો કાના.
ગુમતીમાં લાવવો છે
તાણે આમ
ઓ યાર, ત્યાં નહીં, અમે તમે જોવો ને તેવું થાય છે ને.
પારું અભરો કે હમાસર આયા તા મારા વચ્ચે તે છૂટાનું કહેતા હતા
અલ્યા નહીં જૂઠું લેવું યાર, એ કેસ
હોભળો આમ આમ ઉણોળા છે, બળી ગયેલી શીસડી ખાઈ ખાઈને રાય બળી ગયા છે, આમ લાવો.
તે કોઈ વાંધો નહીં હેડો, હું હમણાં જાઉં ને બાદ તો એ પેલા સોમાજીને હમાસર મોકલું છું.
હા હા રેડો એ કેજો.
હો હું ફોન લગાવું.
અને હોભળો એ જી કોઈ વાહમાંથી જાય કે કોઈ ભાળી જાય તો ફટ લઈને રોકજો પાછા.
હા સોડિયો પાડી નાખું આમ ભત્રીજો જાય તો ભત્રીજાને પાડી નાખું.
ઓવે હા, કોઈ ના જવું જોવા.
હું વાત કરો છો તાને?
શું કીધું?
મારી આગેવાની એટલે આમ હલવા ના દઉં કોઈને.
હા લેડો, હવે આયુ ધ્યાન રાખજો પેલું આપડે.
તાને મારી ડોશી,
તલવારની ધાર ઉપર રવાના છે આપણો બધો, ના કહી દીધું.
હા લેડો.
તાને મારી ડોશી જાય તો ડોશીને આકરા માકરી સજા કરું.
પણ ડોહા હું કહું, ભાત લઈને ખવાય ઘેર ભાત
ચોકન અમાય ભાત ભરિયાલું અમાય. હાલ હા હાલ આવ, હું બૂમો પાડી લી. ભાત ભરીને ખવાય તે
એટલે મેં કીધું ઈ ઈમને ઈ ના જઈએ તો ભાત લાઈન તો ખવાય કેમ
ખવાતું હશે, ઈવાનું પાણી નહીં પીવાનું.
કાકા બરોબર છે નિયમ કે જે જાય એને નાત બાર મેકી જ દેવાનો.
જે ભત્રીજા જ્યો ને નિયમ જેને તોડ્યો એ જ્યો.
હમ એ જ્યો વાત સાચી છે આમ તો.
હું કરું એ સહી, એના ઉપર કોઈ નહીં.
વાત સાચી.
બરોબર હેડો. એટલે હું જીયા પેલા ફોન આવશે તે વહુ તેરી આવું હો.
હાર
તે હું ડોહા દાળ બાટી કરતો કહેતા હતા તે
એ તમારે જે કરવું હોય રોધીને ખો, આ તમારે ખાવાનું નહીં.
એવું
તન
ગમે તે પણ ભાઈ અવસર કર્યો તે જબરદસ્ત કેવો થયો ને આમ રૂપાળો. તાણ આ હાથ ગયણું પાછું જોઈ લેવું પડે, કનું આવ્યું છે કનું રહી ગયું છે. તાણ કર્યું હોય એ પાછી ખબર પડે કોણ આવ્યું તું કોણ નતું આવ્યું. પેલા પૈસા ગણીએ પછી બધી વાત. તાણ હિસાબમાં કેટલા લઈ જાય? હા, પોત્રીસ હજાર તો છે, પોત્રીસ હજાર બસો ને વીસ. કશો વાંધો નહીં,
પછી રાગ રાગ પાછી જોજે હો, કોઈ બાળી ના જાય.
આઈ જી ડોહા ના
કે આપણે ખબર તો છે કે વિરોધ છે ને આવી જશે હો. ને હું ના પાડતો તો પણ તું વળી કે હગુન બગુ લે.
હગું તો ડોહા પેલું તાન
હિસાબ તો કમ્પ્લીટ મળી ગયો.
હા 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 હા
હા ભાઈ, આવો આવો ને જી આવો. હા, બે બે ઓ બેજો.
આયા.
બોલો દાદાજી, સુખ શાંતિ અવસર પતી ગયો?
કેવું અરે હું જબરદસ્ત યાર. તાણે
હું તો હોભરો કે જમવા આવ્યો છું પણ જમીન ઉભો જ નહીં રહ્યો, મોઢું લુકતા ખંભો.
હા આયા તાને આયા એ મહત્વનું છે યાર.
તાન
આપડે
ભેગો થઈને તો જો છું યાર તમોન.
અલ્યા ભેગા થયા પણ હું આ પેલા હળામળામાં ભૂલી જવાય યાર.
ઓહો, મારા ઉભું રવાય એવું નતું પાછું. જો ઉભો રહું કોક ભાળી જાય તો ડખો પે. હા હા તાન કશો વાંધો નહીં.
એ તો ચિંતા ના કરવાની હોય, પણ તમે આયા ને નેનજી અવસર યાર, તમે આયા ચો આમ જસ્ત ના તો યાર વાત કરો છો.
સારું કર્યું હોય જે કર્યું એ બધું.
જમણવારો હારો બનાવ્યો તો, રસોઈયો હારો હતો.
નતું વસ્તુ રસોઈ હતા ને જબર
ડોશીએ શાલ લીધો તો
મોહનથાળમાં કોઈ દૂધ વેળ્યું તો કું
તો જોવ જ કે તાણ.
વપરો એ ઊભું નહીં રહું.
હા
આ તો ડોશીને બે જતો હતો વડનગર, તે કેટલાય હાથ ગઈનું હાલતા જઈએ.
હા એવું હતું એમ.
ઓહો
હવે ઉભા રહો, સાબા મેલું યાર.
ના લ્યો હજાર લસી પાડજો.
ચમ
ના હજાર રૂપિયા લસી પાડો હો મારા.
અલ્યા સાબા પીન જા તો ઠીક રહો તમે.
હા હેડો મેલ દ્યો, તૈયાર હોય એટલે આવો.
હા લજ ઉભા રહો ને જોઉં ડોસી ગયો જઈ શીખર.
એક કોરી ટેમ નહીં ને ડોશી નહીં રાતો યા.
ડોહા આ પૈસા સીધા મેલીને જતા રહ્યા.
એ તો ડાયાજી તો આપણે બેઠા છીએ એટલે એવું ચિંતા ડોશી.
એ તો આમ તો આ છે આ તો આપણે ઘરનો બીજો આવું તો લઈને હેઠતો થઈ જાય, વાળો ના આવે.
લ્યો હું જઈ યાર, હળામળામાં વાહન બહાન છો મેલ્યો છે ખબર નહીં.
બસ બસ યાર. હા
પીવો કે યાર તાણે. લ્યો
બસ આવી ગયું.
અરે હું આવી ગયું. લ્યો
સારું કર્યું બધું સુખ શાંતિ પટાઈ દીધો. એટલે તાર રસોઈયો છોડા ના તારા રસોઈયો
પટાબુ પડે યાર તાણ. આ હું આ કરવું કાલ કર રસોઈયા આપણો હોય પેલા કઈ ફૂના રહ્યા.
ચાડા ના હતા, ચાડા ના હતા.
એક નંબર. હું વાત કરો,
ઓહો, જો હું નામ ભૂલી ગયો પણ હોય યાદ લવરાયું.
શાક ને પૂરી એવી બનાવી હતી ને ખરેખર મેં તો ધરાઈને ખાધું.
વસ્તુ નથી આ આપણે પેલા તાડાના ધગો ભાઈ રે નહીં રહ્યા જબ્બર બનાવજો.
ઓ ઓળખું
આપણો ભાઈ બંધ પાછા તાણ.
ઓળખું ઓળખું.
હા
ઓહો, તો મન વાતો જવું જ છે
લેડો હું નીકળું. ઓ વાહ, જવું વડનગર જતો આવું અને પાછી કાલની ડીપી લો થઈ જઈ છે તે શક્કર આવતા હતા.
ના યાર, એ પેલું બચી આવા હું ન કાતો અત્યારે માણસનું ઠેકોણું નહીં, ક્યાં ટાઈમ હું થાય ભાઈ.
એ ભગવાન.
હા
હા
હા હા,
લે ડોશી લે નીકળી હેડ.
હેડવર્ડ
હવ હેડ હેડ ને લે ડાયજી આવજો હો ભાઈ, ને પછી આવો ઘરમાં હો.
એ હારું હો. એ હા હા, ઓટો મારું.
એ આવજો.
એ હા હો, હા હા, જો આ વળી ને જીતાણ જેટલા હારા કેવા માણસ ખાવા આયા તો ના ચોલ્લો રહી ગયો, ચોલ્લો એ લખાઈ ગયો બોલો તાણ. અને અમુક છે મારા બેટા આવડું આવડું લઈને ફરી છે તાણ. કશો વાંધો નહીં ભાઈ, ગોમ એ બધું એ થાય તાણ.
હા, જો કે કેટલું ખાય છે, કેટલું ખાય છે, પણ આટકો સિવાય કશું દેખાતું નહીં. આ હું દૂધ આલે છે અને હુકું ખાતા તો જોર આવે છે, જોર. તો તાન સાથે લીલું તમારે લાવી આલું, બરાબર નહીં લીલું અને લીલું હો ભરે છે બસ. તો
હા વાપર્યો બેસાન હું ટેરકાવો છો, જાનવરન હું ટેરકાવો છો તો ભાળી રીતે ખોય છે.
ફોન પેલા થોડું વાળી દેવા દેજે. અલે આ Valji
વાપર્યું
પણ શું કરે જો કે મારો તો ડખા
એક વાત વાપરી?
નહીં, શું કશું અભું જ નહીં.
હા હા, ફૂટી ગયું ઘર, ઘર ફૂટ્યા ઘર જાય.
શું ફૂટે? હા, એ તો સર ઘર ફૂટે ઘર જાય છે.
હા વાપર્યું? પૂરીઓ ખવાણી, મોહનથાળ ખવાણા, વાટકીઓ વાટકીઓ દાળ પીવાણી. હે
અલ્યા ખાવા જો કે આપણે નતું જવું એ નહીં જવું, એ જે ખાવું ઓની શુદ્ધ કરવાની જ નહીં. હું તો એમ કહું છું પડી મેલવાના.
ના કરીએ ને શું છે તો તો નકમ પર વાપર્યું છે ને આપણે જે આગેવાન નેનજી એ રાત જઈયા છે પેલા લ્યો, શું કરવાનું?
હા હા હા,
હા
જોયું જોયું તમે?
હા, હાલ હું મારી હગી વોશે જોઈને આવ્યો, સા પીતા તા સા. અને
આમાં મને ખબર ના પડે, મને ખબર ના પડે.
વાપર્યું આ જોજે આપણો ભરાઈને છે જતા રે. હા
પણ નહીં કે હું વળી કહું તમે એ વિષયની વાત કરો છો, પણ આપણા વાળા મોય પહેરી જશે એ કયો કહું.
હા, એ કહું છું તાને એ
અને મોટી મોટી મિટિંગો કરી કે ઓય ના જવાનું ને પેને ના જવાનું ને, અલ્યા હું ના જવાનું,
કેદાર તો આગેવાન થઈ ગઈ, મરી જાઉં ને તોય ઈ ના જવું અવસરમાં. હા
પણ આ તો મિટિંગ થવી જોવે ના ચાલે. એરા પહેરી જો ને આપણા ઘરના ઘરના રહી જઈએ,
ના હો આગેવાન રે, કાયદેસરની જે કાર્યવાહી થતી હોય એ કરવી. હા હા તાને
સજા સહજ. તાને એ આગેવાન થઈ જાય, મોટું માથું થઈ ગયું એટલે એ કરીમ ચાલે.
હા, અલ્યા પેલા જેનો આવડો છોકરો નહીં જવા દીધો બાપા, જોઈ રહ્યો છો કઈ?
આપણા શેરી શેરી ફરવાનું. અલ્યા ન્યાકો નાખો છોકરો ડોશો
હે તાને અને એ જઈયા જઈયા ના ચાલે, લેટ જો હેડો પેલું એર્યું.
અને ખાઈ આવ્યો તો થોડું ચાલે. આગેવાનમાં તો શું થઈ ગયું? પડી રહ્યો સોન પેલા એ રે.
હા એર્યું પેલું. હા હા,
અરે વાલજી, આપણો તો મેનો ભરવાનો હગોનો નાના
તાને હું હંપ કરો તો કરી દો, હું કેવું તાને બધામાં હરખા થવા છું છે.
તાને.
Budhalal
હો.
હવે તો હના બોલશો આવડા જ ના હો કે.
કોઈ નહીં ભૈયા,
ના ના એવું
હું નાના તાર આ મારા ઘેર હું કોટા બાવળિયા વાયા છે તે આમ તો કોટા વાગે છે કું?
ના એવું શું છે મારે?
ના એવું જ હોય ને.
હા
કેમ એવું હું ચાલે અમારા ઘેર અવસર હતો તે પેલા નેનજી આયા આખો દાડો બાપડા રહ્યા અને તમને એવા તો હું કોટા વાયા એટલે તમે લમણોય ના કર્યો, ઓટોય ના માર્યો.
હા બાપરે,
અલે નેનજી આયા તા?
એ તો યાર આયા તા ને હમણાં હાથ ગયણું બાપડા અળમણામાં હતા ચોક બહાર જવાનું થયું વળી હાથ ગયણું બાકી રહી ગયું હતા માઈને આલી ગયા.
હા એટલે
એવું છે, અમારે આબુ હતું.
તાણ
નેનજી આયા, ખાધું અને અમારે બેવાન આબુ જ હતું, પણ અમારે પેલી મારા ઘેડી રીહે નથી બેઠી તે હમાસા તાત્કાલિક મારા હાળાના ફોન આવ્યો કે તમે છે ને આજ પટાઈ જાઓ ને લઈ જાઓ, તે હું
હા હા
હા હા
વાલજીને લઈ ગયો તો લઈને.
એવું બધો બોનો કાઢશો નહીં તો આબુ હોત વાલજી તો એકદમ લેટ રાખ્યું હોત તો આપણે બધા પછી ચિયા ના જોત.
એટલે હા એટલે વાત સાચી છે ડાયાલાલ, પણ કીધું તો કીધું હેડો લઈ આવીએ, પછી રહી જાય રહી જાય ના કરતા પછી ડોશી વગર ના રહી.
આ તો કશો વાંધો નહીં ભાઈ, તો વારા ફરતી હવનો વારો આવે.
હા
ના ભૂલી જાઓ,
એ તમારે જે દાડા આવશે દાડા અમે એવું
હા હા,
પબડી
નાટક કરશું.
તમારા અવસરમાં કોઈ વિઘન તો નહીં આવી કે?
ભૂલી જાઓ.
વિઘન તો ભાઈ કશું નહીં આવ્યું, પણ એક નહીં ત્રણ વખત કહેવા આવ્યા હતા તોય તમે ના હોય એટલે પછી ના લાગી આવે વાત કરો
બસ તાણી સુખ શાંતિ. હા
અમે ખોટું લગાડશો નહીં.
છો.
અમારા આગેવાન આયા હતા, આયા હતા,
આપણો
આ હતા ને જ્યાં હતા.
ખાધું તું હોય, હાથ
અરે ધરાઈ
બસ તાણી.
ગેનું કહી નાખ્યું તો સમજી લો કે અમે આવી ગયા.
હા કે તાણ
હા હા
હા ભાઈ, હા
કશો વાંધો નહીં, એ તો પછી અમે એમ જ કહેવું.
ઉપડી બુધા
જોજે જોજે, આ ઝેરીલો નાગ કાળિયો ભટ્ટુ.
આ આ હવારે હાથ ગયણું જ કરવા આયેલા છે હો.
આ તું નતો કહેતો ચા પીવાય પૈસા આલવા આવ્યો તો બે જણો એવું લાગે છે અને સાટ્યું છે બધું ખાઈ ગયો હશે.
ઓવા એ તળાઈ. હા અભરી બુધા બોલ્યા પછી બીજું બોલતા નહીં આપણે. હા આ તો શરમ ના મારી.
શું ખાઈ જાઉં હેઠ.
હા હા કંટાળ્યા ભત્રીજા.
હું છે કાકા?
અલ્યા ગોમમાં છે ઠંડુ બંડુ મળશે?
ના મને હજી તો વાર છે કાકા.
આમ તો બરફ બરફ લઈ આવ્યો હોય તો સારું હતું, મને હોભળ્યો તો યાર.
આ ડબલ ઋતુ સાથે ના ખવાય, મોદા પડીએ.
વાત સાચી, પણ કીધું આમ તો બાટલી બાટલી મારા ઠંડી તો પીએ બે જણા.
વાત સાચી, પણ ના આતામાં હજી વાર છે, હજી એક મહિના જેવી.
હોય હા જીગર જાન ભાઈ આયા લ્યા તો.
આ એલા છે કા ના ભાઈ
આવો આવો આવો.
આયા
કેમ અ પણ શેટા શેટા હું કર? ઊભો થા ઊભો થા, આ બાદ બેસ ભાઈ તું.
સો વગડાય બે કે ખાટલે બે હા બે જેવું રાખ્યું છે.
શેમ યાર?
આવી રીતના ડબલ ઢોલકી વગાડવી હોત અને આ બધું જો ધત્યાંગ કરવાના હોત તો આગેવાન થઈને આ બધી મિટિંગો છે ને એ તમારા કરાય જ નહીં. પેલી તો વાત જ હોવા નહીં કર, તમારા બીજો નરખા કરવાનું આવતું જ નહીં પેલા તો.
હા કરવી જ નથી. હા તાણી પછી
તો તમે ચોખ્ખું કહી દઉં.
પણ આમ ગોર ગોર કૂટે આગળ કુલડીમાં ગોર બાજ આગળ જે હોય સોખું કયો કે યાર.
અરે ચોખ્ખું કહેવાનું હોય યાર, અમર નાના પાડી પાડી તમે થાળીઓ લઈને બેસો તો શરમ આવી જો યાર તમારે આ
તાણે
અલ્યા શાંતિ રાખો કુ
વાતની. અરે હું શાંતિ રાખવાની હોય હું
તાણી પછી
હું કોમ જણાવો છો?
તમે જણાવ્યું છે કોમ,
તાય તણાઈ છો તમે.
અલે પણ અમાર તો
તમે હરખા કર્યા છો મને.
તાણ
એ
અમાર તો હગું થાય તમારે જવું પડે, વાત કરો છો તે.
અરે તો અમાર તને હું હગો નતો થતો બીજા
અલ્યા મારો મોરવાઈ છે ડાયાલાલ, મારો મોરવાઈ હું નહીં જો ને તાણ પછી.
ગાળું શું તું ના ના,
અમે હમિતના વાત કરો લ્યા, શાંતિથી જોવો.
શું થાય તાર પછી
આગેવાન થઈ જાય એટલે બીવરાવાની વાતો ના કરો તમે.
અલ્યા પણ થોડું તો વિચારો યાર, મારા નહીં હગું થતું હગા મગું.
તે
તો અમન વિચારવા નતું કહેવાનું પેલા કે તમે વિચારજો લ્યા, તો ના ઉકા પાડી હતી મીટિંગોમાં.
વાત કરો છો તે.
એ દાદા એમ કહેતા હતા કે લે કોઈને નહીં જવાનું. હા
અલ્યા હું ભાઈ એ દાડા ના પાડી હતી કોઈને નહીં જવાનું, પણ મારા ડોશીએ શાલ લીધો કે મારા બુન્ના તો જવું જ પડે કે.
અલે તાર પછી હા
તો એક વાર અમાર બહાર આબુ હતું, કેવા આબુ હતું કલે હેડો લ્યા, ડોશી નહીં માનતી એમને થોડું ચાલે.
અલ્યા પણ જો હોભરો
અરે ખાવા તો જ્યાં ખાવા તો જ્યાં, પણ હાથ ગેલો કરો તો શરમ આવી જો.
શરમ આપી દો. હા
હોભરો, તમે આટલા બધા કાયા થશો ને, જે એ સારું કર્યું છે મી.
હું જો હારું કર્યું. આ જવા આવડા છોકરો યા છોકરો આવડા આવડો બાપરો નેહાકા નાખ.
અલ્યા ના ભલે અમે ડાયાજી જેવું છે કોઈ માણસ છે કે એ છે દાડા નડ્યા લે આપણો.
તમે તો જઈ આયા, તમારો સંબંધ આચ્યો. હા પણ અમે તો હરખા ચાકા
તાને ઘર ઘરનું કરી મેલ્યા ના મમ્મી આવવાને કોણ બોલાવશે? અરે અમણ તમારે તો તેડી જ લેવા આવી છે.
તાણી.
અમણ કહેવાય નહીં આવું કોક જેનો અવસર હોય. અરે મરી જુઓ કોક લાકડા ના આવે, હું વાત કરો તમે? આગેવાન થઈને હમજ નહીં
તમે સમજતા નહીં મારી વાત યાર. આ સંબંધ હાચવવા માટે હું જીયા એટલે બધું આવી ગયું.
અલ્યા સંબંધ હાચા બોતો તો પેલા હાચા બોતો મીટિંગ કરીએ વખત. હા
હોભળો, હું જ્યો છું પણ ખાવા નહીં બેઠો.
કોણ ખાવાની પડે? અરે બોલાવો ડાયલાલ ને, ભેગા થયા તો અમને હાલ જ.
કોણ નહીં બેઠું? ખાવા નહીં બેઠા, સા પીવા તો બેઠા હતા કા?
અને હાથ ગાયનું કોણ કે નહીં કર્યું?
હવારે કોણ બેઠું તું સા પીવા?
તે તો પછી લખાવવું તો પડે કે.
તમારા મનમાં મોનતા ના કે નહીં પાડા કોઈને? હા
આવું ઝેર લઈને ફરશો તો આ આગેવાની ના ચાલે આવી રીતના.
ડબલ ઢોલકી છે યાર.
અરે પણ અમારા આવશે,
હાર હેડો, હોભળો મારી વાત હોભળો, જે થઈ ગયું થઈ ગયું, લ્યો માફ કરો બસ પતી જાય.
માફ એમ નહીં, માફ એમ માફી નહીં થાય તાને.
એમ થોડું માફ થતું છે
તાની યાર લ્યો પજે પરું, બીજું શું કહું તાન.
અમારે પાછા ભત્રીજાના વિવાહ આવું છું.
એટલે અમે હું અમાર નહીં હોય આગળ પાછળ કોઈ નહીં હોય, તમારે એકલો ભત્રીજો થા અને અમારું છે બધું.
તાને હું
અને અમે શું સજા તો હજ
કાયદેસરનું જે કીધું છે બધું થશે. હા
અમે શું કરવું છે એ બોલો. અમે તો તૈયાર જ છીએ સજા કરવા. અમે
હા ગોમ બહાર રહું છે કે પછી શું કરવું છે કયો?
અલે બધી જફા છોડો ને, અમે નવા શેરથી નવો નિયમ હેડો.
ના થાય નવો નિયમ. અમે ના તમારે ભેગું રહું એ નહીં અમાર.
આવા નિયમો અમારે રહું જ નહીં. અને એક જ વાત કહી દે,
અમાર તો જુદું એટલે જુદું હો આગેવાને. હા
અને અત્યારે આગેવાની છોડી દેવામાં આવશે.
તાણી આગેવાની કરી છે, બધો ભેગા કર્યા છે અને કી નહીં જવાનું, અમે જઈ ગયા છીએ.
તો હું આ મીટિંગો કરતા હતા તો બૈરાનું કેવું વાપરવું હતું?
તાણી
ભાઈઓ બીજા ભાઈઓનું ના વાપરવાનું હોય.
લેડો કાયદેસર જે થશે ને જ થશે.
જોયું જોયું, વાગતું ને વાગતું ઘેર આવીને લ્યા.
ના પાડી દીધી તો કે નહીં જાઉં.
અમાય અમાય હું ના પાડતો તો કે સંબંધ નહીં હાથ આપવો નહીં, આ ગોમ વાળા મને સુંટીને ખાઈ જાય છે, મારે શું કરવાનું કે?
પણ ઓ બાપ,
હું ના પાડતો તો ભત્રીજા, હું ના પાડતો, તારી કાશીએ શાલ લીધો તો કે ના જમવા જવું પડશે, જવું પડશે. આ જોયું મારી આગેવાનની પત્તર ફાડી નાખી, આગેવાનની પત્તર ફાડી નાખી યાર.
પણ આ પાછળ આપણો અવસર નહીં, પછી આપણા કોણ આવશે?
તારે તારે આમ લગીને શરમ નહીં આવતી? ઊભી થા, ઊભી થા, ઊભી થા, હાલ ને હાલ. કહેતો તો કહેતો તો કે નહીં જવું ઈ કર. હા
પણ ડોહા આપણો અવસર આવે તો પછી કોઈ ના આવે.
અલી અવસર જો તેલ પીવા હાલ હોય, અવસર આવ્યો છે એનું હમું તો આમ ગમમાં મારી વેલ્યુ રહી લગી રે.
તે
ભૈયાથી, મારા ભૈયાથી જુદો કરાયો, જુદો કરાયો.
પણ હું કહેતી હતી કે આપણે જો ખાવા તે એ પેલા યુવાન કઈ પછી ખાવા જવો તો.
મોહનથાળ મોહનથાળ પાડી જઈ હતી. હું કરવાનું કે ભત્રીજા, ગમે તે કરવું પડશે લ્યા, જિંદગીમાં આગેવાની મારી જતી રહેશે યાર, હું કરવાનું?
કોક કરીએ છીએ, હેડો ગોમમાં જઈએ.
ડોહા.
ના તમારે મેલ્યા, ના તમારે મેલ્યા, પડી રહે અમે એકલી, પડી રહે એકલી, ડોહા ડોહા કરતી.